ડોલર છે. તો આજે તો ડોલર નાખવાનો જ વિચાર છે, પણ હવે જે તો depends on the customer, depends on the driver. Good morning, buddy, how are you?
There he is.
Yeah, man.
But I'll keep that in mind, though.
Yeah.
I appreciate You're welcome.
Thank you, sir.
You have a great day, sir.
Take care, sir. See you soon. Good morning, guys, કેમ છો? Welcome to my new vlog. મારા નવા બ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. સવારના વાગી ગયા છે 9:30. હાલ નીકળી ગયા છીએ આપણે જોબ પરથી ઘરે જવા માટે અને હાલમાં વાતાવરણ તો ગજબનું ઠંડુ છે. આજે વાતાવરણ છે ઓલમોસ્ટ અહીંનું 17 જેટલું છે ટેમ્પરેચર અને એવું બતાવવા ફીલ્સ લાઈક 8, એટલે 8 સેલ્સિયસ જેટલું આપણને ફીલ થાય જ છે, સાચી વાત છે. અને આજે આપણે આપણી જે BMW એટલે કે આપણી સાયકલ છે લાયા નહીં, એટલે આપણે જઈ રહ્યા છીએ આજે અત્યારે હાલમાં બસમાં. તો આજે હું તમને બતાવીએ કે બસમાં કેવી રીતે ટ્રાવેલ કરાય છે અને બસ અંદરથી કેવી હોય બધું તમને આજે વિગતવાર માહિતી આપીએ. તો ગાઈઝ, અમેરિકામાં શિકાગોમાં અત્યારે એવું હોય છે ને કે બસ હોય ને તો બસમાં બેસવા માટે તમારે પહેલાં અહીં એક એપ્લિકેશન આવે ટ્રાન્ઝિટ કરી, તો ટ્રાન્ઝિટ જેવી એપ્લિકેશન પર તમારે પહેલાં જવાનું, અંદર કયા રસ્તાથી કયા રસ્તા પર કઈ બસ કેટલા વાગે આવે તો બધું તમને વિગતવાર બતાવો. તો અત્યારે હાલ આપણે વાગી ગયા છે 9:30 અને બસ છે 9:35ની બસ છે. હા, તો ગાઈઝ, આપણે જો અહીં બેઠા છીએ આપણા બસ સ્ટેન્ડ આગળ.
क्या बोला तूने?
બેઠા એટલે ઊભા છીએ, પણ હાથ બાથ જોવા જવા ઠરી જોઈ ઠરી જાય, કારણ કે અત્યારે 8નું ટેમ્પરેચર હોય તો કેવી ઠંડી લાગે યાર, ગજબની ઠંડી તો લાગે જ નહીં, ચમ ના લાગે. જો તમને બતાવો એ બસ સ્ટેન્ડ હોય તો તમારા બોર્ડ કેવા મારેલા હોય તમને બતાવો. હા ગાઈસ, આજે દેખાયા તો આ જો આ બોર્ડ હોય 103 વેસ્ટ લખેલું હોય. તો ગાઈસ, આવા બોર્ડ મારેલા હોય અને એ 103 વેસ્ટ એટલે પુલાસ્કી ઉપર સીધે સીધું જતું હોય તો કેટજી ઉપર અહીંથી આમ જતો હોય, એવું અલગ અલગ રસ્તા હોય છે. તે રીતે આજે આપણે ટ્રાવેલ કરવાનું. 9:35ની બસ છે આપણી. Let's see, આજે તમને બસની મુલાકાત કરાવીએ, બસમાં બતાવીએ કેવી રીતે મુસાફરી કરાય શિકાગોની બસમાં.
તો આપણા જોડે આ ડોલર છે, તો આજે તો ડોલર નાખવાનો જ વિચાર છે, પણ હવે જે તો depends on the customer, depends on the driver, કે ડ્રાઈવર કેવા હોય છે. બસ આવી ગયેલી છે, તો જસ્ટ અ મિનિટ, આપણે અંદર કેટલું નાખવાનું થાય છે જોઈ લઈએ. અને ઓલમોસ્ટ સારા જ હોય છે ડ્રાઈવરો. Good morning buddy.
તો ગાઈઝ, જો આમાં Usually તો $2.50 નાખવાના હોય છે, પણ આજે મેં $1 નાખી ચલાવી દીધું.
How are you? Thank you. Guys, જો આપણે બસમાં આવી ગયા છીએ અને ડ્રાઈવરે કીધું કે મફત તમે જઈ શકો એમ. બોલો, આજની સેવા આપણી કેવી પડી એમ. જો આપણે બસમાં છેક છેલ્લી સીટે બેસી ગયા છીએ. આ છે એનું જે જે સ્ટેશન આવે એ છે અને આગળ બી એવું છે. અને આ રહી જે દોરી તમે કહેતો ને, જે દેખાય એ દોરી કહેવાય, યલો કલરની દોરી છે. ત્યાં દોરી ખેંચો ને એટલે આગળ બેલ વાગશે અને બેલ વાગશે એટલે ગાડી, એટલે જે કે બસ કહેવાય તો બસ ઊભી રહેશે. અને આટલી પબ્લિક બેઠી છે અંદર બસમાં. છેલ્લી સીટમાં બેસેલા છીએ. કેવું નજારો દેખાય છે તમને બતાવું આખા પુલાસ્કીનો. લાસ્ટ બ્લોગમાં આપણે આ બધું બતાવેલું જ છે જોકે, પણ એ વખત ચાલતા જતા હતા, આપણે અત્યારે બસમાં જઈશું. જો આ એક કસ્ટમર ઉપર અંદર ચડે આવે.
હા, તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અહીંયા ના કોઈ નાનો માણસ કે ના કોઈ મોટો માણસ, કોઈ બી પ્રેસિડેન્ટ હોય કે બસ ચલાવતા હોય, ગાડી ચલાવતા, વોટ એવર હોય, પણ તમારે રૂલ્સનું પાલન તો કરવું જ પડે એવરીવેર, ગમે ત્યાં જાઓ તમે.
કોકે બેલ વગાડ્યો જોયો, એટલે આ ભાઈને ઉતરવાનું છે, તો આ ભાઈએ બેલ વગાડ્યો. તો ભાઈના જે સ્ટેશને આગળ ધારો કે આ બસ આવે સેન્ટ ઝેવિયર્સ યુનિવર્સિટીમાં છે, મે બી આ ભણતા હશે તો ઉતરશે. અરે ભાઈ અહીંયા જો આ ડોર્સ ઓપન થાય ને તો બી અંદર માઇકમાં બોલો, "Doors open and doors close." જો આમાં દેખાય છે લાસ્ટ છે જે પુલાસ્કી, ત્યાં આપણે જવાનું છે. તો એના માટે આપણે ત્યાં સુધી ડ્રાઈવ કરીએ, રાઈડ કરીએ. સોરી, ડ્રાઈવ તો નહીં કરતા આપણે, રાઈડ કરીએ. આપણે જે લાસ્ટ બ્લોગમાં તમને બતાવેલું હતું છે સેન્ટ ઝેવિયર્સ યુનિવર્સિટીનું, આ બસ એ જ રૂટ છે.
હા, તો મિત્રો, તમે હાલમાં જે જોઈ રહ્યા છો એ ગ્રેહામ સ્કૂલ ઓફ મેનેજમેન્ટ, એટલે મેનેજમેન્ટ કરતા હોય એમના માટે સ્કૂલ છે કે જે નાનપણથી જ આમને એવું હોય કે મેનેજમેન્ટની સ્કૂલો કરાવવામાં આવે, એટલે મેનેજમેન્ટનું જ ભણાવવામાં આવે છે. તો એ છે. એના આગળ તમે જોશો તો ધીમે ધીમે તમારા અમેરિકામાં કેવા ઘર હોય, કેવા ટાઈપના ઘર હોય એ બી તમને દેખાશે, સીનરી બી દેખાશે અમેરિકાની. તો તમે અત્યારની જે સીનરી છે અને ઘર છે અને કોલેજ છે અને સ્કૂલ છે, એ બધું તમે રસ્તામાં જે આવતું.
તો ગાઈઝ, તમે જે આ સીટો જોઈ રહ્યા છો એમાં ઉપર લખેલું જ છે કે સ્પેશિયલી વિકલાંગ માટે જ છે. જેવી આપણે ઇન્ડિયામાં બી, ઇન્ડિયાની બસોમાં બી હોય છે. એ સ્પેશિયલી આપણે 56 સીટોની બસમાં બે માણસોની એવી સીટો હોય છે અને અહીંયા ઓલમોસ્ટ 8 સીટો હોય છે, જ્યાં 30 માણસોની સીટ બસ હોય છે.
હા, તો મિત્રો, તમે જે રીતે જોઈ શકો છો, લાલ કલરનું સાઇન છે, એમાં લખેલું છે કે ઇમરજન્સી એક્ઝિટ. દરેક વિન્ડોના આગળ ઇમરજન્સી એક્ઝિટ હોય છે અમેરિકામાં. જ્યારે ઇન્ડિયાની બસોમાં એવું હોય છે કે આખી બસમાં એક જ ઇમરજન્સી વિન્ડો હોય છે, ત્યાંથી કંઈક બી ઇમરજન્સી આવે તો આખી એક જ વિન્ડોમાંથી બધા નીકળવાનું. જ્યારે અહીંયા એની ઇમરજન્સી એવું હોય કે બધી જગ્યાએ ઇમરજન્સી વિન્ડો હોય, જ્યાંથી બધા માણસો પોતાની રીતે નીકળી શકે.
With strollers or carts. If the bus becomes crowded, please fold the stroller or cart to make everyone's ride smoother and safe.
Guys, આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. બસ, હવે ઘરે પહોંચવાનો ટાઈમ થઈ ગયો છે, Sorry, તો આપણે નીકળીએ. I'm working at night, so you can come anytime.
Yeah, see, I don't be over in this area at night.
Yeah, man.
But I'll keep that in mind, though.
Yeah.
I appreciate that.
Thank you, sir.
You're welcome. You have a great day, sir.
Take care, sir. See you soon. એટલે આવું બહાર નીકળીએ ને એટલે આપણા એમને હાય હેલો કે બધી વાતો કરતા રહીએ તો એમને થોડી ઓળખાણ બોળખાણ થાય, તો કોઈક વાર આપણને આ જે રીતે આપણને ફ્રી રાઈડ આપી એ રીતે આપતા રહે. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ પુલાસ્કી પર. તો હવે અહીંથી કરવાનું છે આપણે ક્રોસ. તો ગાઈઝ, આપણો રસ્તો આખો ક્રોસ કરી લીધો છે. એની સામે છે ગેસ સ્ટેશન, જે મોબિલ ગેસ સ્ટેશન છે. તો ગેસનો પ્રાઇસ અહીં લખેલી છે ઉપર, ઓલમોસ્ટ $3.57. હું આવ્યો લગભગ એ વખતે $2 પ્રાઇસ હતી, અત્યારે પ્રાઇસ થઈ ગઈ છે 3.57. સો મોંઘવારી તો વધી જ રહી છે દિવસે ને દિવસે, એમાં કંઈ નવાઈ છે જ નહીં. લોકોના પગાર એ વધ્યા એટલે બધું સરખે હરખું જ થાય, જીરે જીરો જ આવે ગમે ત્યાં જાઓ તો. જો. હા, તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ ગાડી પડી રહી છે, તેનું એક્સિડન્ટ જબરજસ્ત આગળથી ગાડીમાં કોકે ઠોક્યું છે. પણ અમેરિકામાં થાય એટલે કેવું થાય કે ખતરનાક જ એક્સિડન્ટ થાય, થાય તો એવું થાય ને કે થાય જ નહીં. આ અમેરિકાની ખાસિયત છે. એક અપાર્ટમેન્ટ છે જસ્ટ લાઈક, અને Apartment is. તો ગાઈઝ, હવે આપણે ઘરે પહોંચી, ઓલમોસ્ટ ડન, પહોંચી ગયા છીએ. તો અહીં આપણે બ્લોગની સમાપ્તિ કરીએ છીએ. જો તમને આ બ્લોગમાં થોડી ઘણી મજા આવી હોય, થોડું ઘણું નવું જાણવા મળ્યું હોય, તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ્સ, રિલેટિવ હોય એમની જોડે શેર કરજો, તો અમે મહેનતથી થોડો ઘણો વિડીયો થોડા વધારે બનાવતા રહીએ. Thank you so much for support. જય દ્વારકાધીશ.